રાજ્યના કેબિનેટ કૃષિમંત્રી ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા. મહુવા તાલુકો સૌથી વધુ કમોસમી માવઠાના કારણે પ્રભાવિત થયો છે. 2 દિવસમાં 15 ઇંચ કરતાં પણ વધુ વરસાદ મહુવા શહેર અને ગ્રામ્ય પંથકમાં નોંધાયો છે. હાલ કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીના અધ્યક્ષસ્થાને મીટિંગ શરૂ થઈ છે, જેમાં મહુવાના ધારાસભ્ય શિવાભાઈ, ભાવનગર કલેક્ટર, ડીડીઓ તેમજ ડિઝાસ્ટર વિભાગના અધિકારી અને મામલતદાર સહિતના સ્થાનિક અધિકારીઓ હાજર છે. પ્રભાવિત થયેલા ગામોમાં વાઘનગર, વડલી, ભાદરોડ, મોટા ખુટવડા, દુધાળા, નાના જાદરા, મોટા જાદરા, ઉમણિયાવદર, તલગાજરડા, કળમોદર, વાવડી, કોટિયા, બગદાણા સહિતના ગામોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
વરસાદના કારણે ખેતરમાં લણવાના ટાઈમ સમયે જ, ઉપજ લેવાના ટાઈમ સમયે જ મુશ્કેલી એ કુદરતે થપાટ મારી છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી ગઈકાલે જ અમને બધાને મંત્રીશ્રીઓને બોલાવીને અલગ અલગ જિલ્લાઓમાં જવાની સૂચનાના આદેશો આપ્યા. રાત્રે જ બધા અમે અલગ અલગ જિલ્લાઓમાં પહોંચીને આજ સવારથી જ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એમની અસર વધારે છે ત્યારે એવા જિલ્લામાં મોકલ્યા છે અને તમામ જિલ્લાઓનો તો રિપોર્ટ એ રિયલ ટાઈમ મોનિટરિંગ માનનીય મુખ્યમંત્રીશ્રી તમામ તંત્ર સાથે, ધારાસભ્યશ્રી, એમપી સાથે સંપર્કમાં રહીને કરી રહ્યા છે. અમે તાગ મેળવીને ખેડૂતોને મળીને એમના ખેતરમાં જઈને એની પરિસ્થિતિ જોઈ છે, એમની મુશ્કેલી જોઈ છે. તંત્રને પણ પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાનું કહેલું છે. મહુવામાં ખાસ કરીને શિવાભાઈ અમારા ધારાસભ્યશ્રી ખૂબ સક્રિયતાથી પહેલા દિવસથી સંપર્કમાં છે. ભારે વરસાદ, 16 ઇંચ જેટલો વરસાદ આવ્યો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં, એ ચાહે તેલબિયા પાક હોય, શીંગ હોય, કપાસ હોય, આ બધામાં ફળફળાદી હોય, તો બધી મુશ્કેલી થઈ છે. ત્યારે સૌએ પોતાની વાત મૂકી છે. રાજ્ય સરકારે ખેડૂતોની સાથે ઊભી છે, કારણ કે આ સમય એને સધિયારો આપવાનો છે. માનસિક રીતે માણસ તૂટી જતો હોય છે ત્યારે એમને સધિયારો પણ મહત્ત્વનો હોય છે. બાકી બધી મદદો અને સહયોગ તો થતો જ હોય છે અને કરતા રહેતા હોઈએ છીએ અને તમામ સહકારી આગેવાનો હોય, તમામ લોકોને ભાવના હોય છે. પણ આપણે સૌ સાથે મળીને એક સારા વાતાવરણમાં રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કંઈ મુશ્કેલી ઊભી થઈ છે એમાં તમામ સહયોગ કરવા માટે રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહી છે અને ઊભી રહેશે. પણ સૌ સાથે મળીને એમને માનસિક સ્થિતિમાંથી બહાર કાઢવાનો પણ સકારાત્મક રીતે, પોઝિટિવ રીતે મારી વિનંતી છે કે સૌ સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ કે એમને સારા વાતાવરણની અંદર.